નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 4 મે 2024, વાર શનિવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. અમરેલી માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ 1000થી ઊંચા ભાવ 1215 રૂપિયા. કોડીનાર 1110થી 1301 રૂપિયો. સાવરકુંડલા 851થી 1218 રૂપિયા. જેતપુર 805થી 1301 રૂપિયો. પોરબંદર 965થી 1200 રૂપિયા. વિસાવદર 1050થી 1270 રૂપિયા. ગોંડલ 851થી 1351 રૂપિયા. કાલાવડ 820થી 1275 રૂપિયા. જૂનાગઢ 1100થી 1371 રૂપિયા. જામજોધપુર 950થી 1247 રૂપિયા. ભાવનગર 1300થી 1420 રૂપિયા. તળાજા 900થી 1051 રૂપિયા. જામનગર 1000થી 1215 રૂપિયા. દાહોદ 1200થી 1400 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ 1110થી ઊંચા ભાવ 1265 રૂપિયા. અમરેલી 1156થી 1207 રૂપિયા. કોડીનાર 1128થી 1272 રૂપિયા. સાવરકુંડલા 999થી 1249 રૂપિયા. ગોંડલ 911થી 1447 રૂપિયા. જામજોધપુર 900થી 1256 રૂપિયા. ઉપલેટા 1000થી 1165 રૂપિયા. ધોરાજી 800થી 1221 રૂપિયા. વાંકાનેર 1000થી 1020 રૂપિયા. જેતપુર 801થી 1251 રૂપિયા. ભાવનગર 1200થી 1201 રૂપિયો.
મોરબી 1050થી 1230 રૂપિયા, જામનગર 1050થી 1180 રૂપિયા, બાબરા 1122થી 1158 રૂપિયા, માણાવદર 1165થી 1166 રૂપિયા, ભેસાણ 800થી 1233 રૂપિયા, ધ્રોલ 950થી 1147 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.